अपन माछली किधर से निकालते इधर?
हेलो भाई लोग, देख सकते हो आ हुकी नदी का पानी देख सकते हो, कहाँ से आती और यहाँ से पानी निकलती और भू भू जाती। आप देख सकते हो चिराग जर और सतीश। હું તો આવું ઉતાર. હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં ને? હું આશા રાખું તમે બધા મજામાં છો. જય જોહાર, જય આદિવાસી. વહેલા સવારમાં ગુડ મોર્નિંગ, શુભ સવાર. હું આજે તમારા માટે એક નવો નાનકડો બ્લોગ લઈને આવ્યો છું, તમે જોજો. અમારા ગામ ડુંગરા ગામમાં બહુ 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 વરસાદ આવ્યો છે, તમે જોજો. તમને નાનો બ્લોગ બતાડું વરસાદનો, તમે પૂરો વીડિયો જોજો. હવે તમને પાણીનો નજારો બતાડું, તમે જોજો. ભાઈઓ, આ હતું અમારા કોટેડાનું ડેમ, પણ એ ફૂટીને ઉપર થઈને જતું રહે છે. અને જો આ કેટલું બધું પાણી જાય. આમાં ડાંગર રોપેલી તે ડાંગરનું કઈ રહ્યું નથી. હા, આ રહ્યા અમે બધા જોવા વાળા. હા, જો આ કેટલું બધું પાણી જાય છે. જોજો, ઘણું બધું પાણી જાય. આની અંદર આ કેટલી ઊંડી છે તમને ખબર છે? માણસ પૂરપૂર ઊંડી છે. બહુ વરસાદ પડ્યો આ વર્ષે, ભારે વરસાદ. આ અમારી ડુંગળી. બહુ એટલે બહુ. આમાં હેડીઓ છે, હેડીઓ તો એકે દેખાતી નથી. આ હેડીઓની અંદર કેટલું પાણી જાય છે દેખો, બહુ બધું પાણી. આની અંદર તો માણસ ઉતરી જાય એટલી બધી મોટી પાળ છે, પણ દેખો છે આ.
ખાઈ પડે.
આ અહીંથી વાટ જાય છે.
જો રસ્તો પણ જોવા નથી મળતો. અલ્યા તું જો પેલાનો વિડીયો લે, પેલાનો.
એ કેવું છે?
મજા.
અમારે ત્યાં વાવાઝોડું આવી.
ના, અમે તો ખાલી ભાળવા આવેલા. જો જો,
જો, માણસ હાલીને આવે છે.
આ ઉગાડિયા, કંડુડા, ભારતિયા બધા.
ડાંગર બધી ડૂબી ગઈ.
આ ડાંગર હાંગર ડૂબી ગઈ. હે, એ જ અવાજ કરું છું હમણાં. ભારે વરસાદ, ભારે વરસાદ.
આ જોવો, એક થઈ ગયું બધું એ. આ કેટલું તાણીને જાય છે, કઈ હેડું છે એ પણ દેખાતું નથી. બહુ વરસાદ હો, બહુ એટલે બહુ વરસાદ. આય તો સારું મારું તાણ કરે છે હો, તાણ કરે છે આય તો તાણ. એ નક્કી તાણ કરે હો. આ તો લાઈટીન જતું રે આવ્યો હે. ખીલો આવ્યો. બોલકુ મારે રે. બારે તાણ કરે હો ભાઈ. આની સાઈડ ઊંડું છે ને એવું પેલી સાઈડ પણ ઊંડું છે, તો એ બહુ પડે. હા, માર પાણી પાણી, ભૂકા કાઢી નાખ્યા હો. હા, ભૂકા કાઢી નાખ્યા. તે કઈ નહીં. હા. બાળો, એ વરસાદમાં કૂવો કેટલો ભરાઈ ગયો છે. ભારે વરસાદ. ડુંગરા ગામમાં ભારે વરસાદ. અલે મારા સાથે. ઘેર આગળ આ દેખો, આટલો બધો પાણી આવી ગયું તો પછી કોતેડા કેવા સલકતા આવે. આ કાકા સગનાનું ઘેર.
લાવ, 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 લાવ.
ભારે વરસાદ ભાઈ ડુંગરા ગામમાં. આ હેડા ઉપર પાણી આવી ગયું છે, જોવો જો, માર પાણી પાણી. આવું તો કઈએ વર્ષે પાણી નહોતું આવ્યું હો. એવું આ પહેલી વાર આવ્યું છે. આમાં ઊંડી તળાઈ છે પણ તે ભરાઈ ગઈ છે. અમે બધા જોવા નીકળ્યા છે.
આ ઝાડ પણ પડી ગયું છે, જોજો. આ કૂવામાં પાણી, ઓહો, ઉપર આવી ગયું. અમારો કૂવો છે. આ અમારો કૂવો છે, એમાં પાણી ફૂલ થઈ ગયું. પણ આ ખાડો જ છે ને ઉપર છે, એટલે માપનું પાણી છે. આ સુબાવળ બી પડી ગયું. પેલે સામે લીલગેરો પડી ગયું. જોયું? આ અમારું ઘર, આ અમારા બધા ઘર છે. મક્કી અમારી પડી ગઈ. ઓહો હો, બીજી.
अपन माछली किधर से निकालते इधर?
हेलो भाई लोग, देख सकते हो आ हुकी नदी का पानी। आहा। कहाँ कौन माछली है यहाँ? <laughs> हवा वो तो इधर कहाँ है यहाँ? हवा वो तो नहीं મળે इधर।
ये क्या है?
कौन माछली नहीं पकड़ सकती?
वाह, क्या सीन है, क्या सीन है, क्या सीन, नजारा क्या! अगर इसमें मैंने थोड़ी सी गलती की तो यहाँ से
खतरनाक होती।
અરે, પેલો બગલો હલવાયો હે.
આ બગલા હલવાણા.